નમસ્કાર મિત્રો, કેમ છો? ચેનલ સબસ્ક્રાઈબ કરી નથી કરી તો કરી દો અને બીજા મિત્રો પાસે પણ કરાવો. આજના વિડીયોનો મુદ્દો છે ખેડૂત કેટલો ટેક્સ ભરે છે. કહેવાય છે એવું કે ખેડૂતો ટેક્સ ભરતા નથી અને ખેડૂતોને કોઈ સહાય ચૂકવાય તો એ ટેક્સ પેયરના પૈસા ચૂકવાય છે. આવી દલીલ તમે ઘણીવાર સાંભળી હશે, ટીવી પર સાંભળી હશે, વાતચીતમાં સાંભળી હશે, નેતાઓના ભાષણમાં સાંભળી હશે. તો મને થયું કે આ વાતમાં ખરેખર કેટલું તથ્ય છે અને છે કે નથી એ આંકડાઓથી ચકાસવું જોઈએ. એટલે આજે જે મુદ્દો લઈને આવ્યો છું એ મુદ્દો છે ખેડૂત કેટલો ટેક્સ ચૂકવે છે. બીજું છે કે હમણાં જ દેશના ત્રિમાસિક જીડીપીનો દર જે આવ્યો એ ઘટી અને પાંચ પોઈન્ટ ચાર ટકા જ થયો, પણ એમાં બે વિરોધાભાસી વાતો હતી કે જે કોર્પોરેટ માલિકો છે એમનો નફો છેલ્લા પાંચ વર્ષમાં ચાર ગણો વધી ગયો છે. એટલે જે એક લાખ રૂપિયા નફો કરતા હતા એ ચાર લાખનો નફો કરતા થયા, એક કરોડનો નફો કરતા હતા એ ચાર કરોડનો નફો કરતા થયા, એક લાખ કરોડનો નફો કરતા હતા એમણે ચાર લાખ કરોડનો નફો કરતા થયા. એની સામે એમની જ કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓની આવકમાં, પગારમાં વધારો ઘટાડો થયો કે શું થયું એના આંકડા બહુ ચોંકાવનારા છે. એ વાત આપણે પછી કરીએ, પહેલાં મૂળ આપણે ખેડૂતોની વાત ઉપર આવીએ. તો હમણાં જ સરકારે એક સહાય જાહેર કરી અને કાયમ એ પ્રમાણે જ હોય છે, ખેડૂતને અપાતી કોઈ પણ સહાય માત્ર બે હેક્ટરની મર્યાદામાં હોય છે. ગયા ચોમાસાની જે સહાયની જાહેરાત થઈ એમાં તેત્રીસ ટકા કે એથી વધારે બિનપિયત પાકોનું નુકસાન હોય તો અગિયાર હજાર રૂપિયા અને પિયત પાકો માટે બાવીસ હજાર રૂપિયા, આ પ્રમાણેની જાહેરાત થઈ. કેટલાક ખેડૂતોના પૈસા આવ્યા તો એમાં કોઈ તાળો મળતો નથી કે ખરેખર કેટલા ટકા નુકસાન ગણ્યું, કેટલો વિસ્તાર અને કેવી રીતે એ રકમની ગણતરી કરી. ઉચ્ચક જાણે કે રકમ પહેલેથી નક્કી કરી દીધી હતી અને પછી ખેડૂતોમાં વહેંચી દેવાની હતી, એટલે ઉચ્ચક જ બધાના ખાતામાં રકમ જતી હોય એવું દેખાય છે. સરકાર પાસે કોઈ ઢંગધડો છે નહીં. ભૂલ તો આપણી એ છે કે સરકારમાં જ ઢંગધડો નથી તો ગણતરીમાં ઢંગધડો કેવી રીતે હોય? મૂળ વાત છે તો એના ઉપર આવી જઈએ કે ખેડૂત ખરેખર કેટલો વેરો ભરે છે અને એને સહાય બે હેક્ટરની મર્યાદામાં મળે છે. તો ખેડૂત બે હેક્ટરની ખેતી કરે તો શું કરે છે?
જીએસટી આવ્યા પછી વેરામાંથી કોઈ બાકાત નથી. આપણે ખેડૂતો પણ વેરો ભરીએ છીએ. ગરીબમાં ગરીબ માણસ જે માગીને ખાય છે એ પણ જ્યારે કંઈક ખરીદે તો એ પણ વેરો ભરે છે. ખાનગી હોય કે સરકારી કર્મચારીઓ હોય એ પણ વેરો ભરે છે. આપણા ઉપરનો વેરો વધતો જાય છે, કોર્પોરેટ ઉપરનો વેરો ઘટતો જાય છે. આ નવી સરકારની એક વિશેષ ખાસિયત છે. પૈસાદાર પરનો વેરો ઘટાડો અને સામાન્ય માણસ ઉપરનો વેરો વધારો. હવે આ આંકડાઓની મેં જે ગણતરી મૂકી તો આપણે જે કંઈ પરિવાર માટે ખર્ચ કરીએ છીએ એના તો વર્ષે લગભગ દરેક પરિવાર સિત્તેરથી પંચોતેર હજાર રૂપિયા જીએસટીમાં ચૂકવે છે. પરંતુ પરિવારની જરૂરિયાતો સિવાય આપણે જે ખેતી માટે ખર્ચ કરીએ છીએ તો એમાં આપણે શું વેરો ભરીએ છીએ? બિયારણ સિવાય આપણે બધા જાણીએ છીએ કે બિયારણ સિવાય કશું એવું નથી જેના ઉપર જીએસટી નથી લાગતો. ખેત ઓજારો છે, હું એક પછી એક ઓનલાઈન બધો ડેટા સર્ચ કર્યા પછી જે કંઈ વિગતો મળી એની ગણતરી કરીને આજના વિડીયોમાં તમારી સામે મૂકું છું. અગાઉ ખેત ઓજારો એટલે જીએસટી પહેલાં ખેત ઓજારો કે ખેતીમાં વપરાતી દવાઓ, ખાતરો ઉપર કોઈપણ પ્રકારનો વેરો હતો નહીં. જીએસટી આવ્યા પછી હવે એ બધી જ વસ્તુઓ ઉપર જીએસટી લાગુ પડે છે. આપણે સામાન્ય હેન્ડપંપ ખરીદીએ, હેન્ડપંપ રિપેર કરવા માટેના કંઈ ખરીદી કરીએ તો એના ઉપર આપણે પાંચ ટકા જીએસટી આપીને આવીએ છીએ. સોલર હીટર ખરીદીએ, સોલર પંપ ખરીદીએ અથવા એના માટેના સાધનો ખરીદીએ તો પણ પાંચ ટકા જીએસટી આપીને આવીએ છીએ. સોલર લેમ્પ ખરીદીએ, રાત્રે વાડીએ અજવાળું કરવા માટે સોલર લેમ્પ પણ ખરીદીએ તો એના ઉપર પણ સરકાર પાંચ ટકા આપણી પાસેથી લે છે. પાણીની મોટર, સબમર્સિબલ પંપ ખરીદીએ તો એના ઉપર આપણે બાર ટકા જીએસટી ચૂકવીને આવીએ છીએ. રાસાયણિક ખાતર ખરીદીએ એના ઉપર પણ બાર ટકા ચૂકવીએ છીએ. ખેતી માટેના, બાગાયતી માટે કે વૃક્ષ ખેતી માટેના ઓજારો ખરીદીએ એના ઉપર પણ બાર ટકા જીએસટી આપણે ચૂકવીએ છીએ. દૂધ દોવાનું મશીન, કોઈ વધારે પશુ રાખીને દૂધ દોવાનું મશીન કે ડેરીના નાના નાના સાધનો ખરીદે તો એના ઉપર પણ જીએસટી બાર ટકા લાગે છે. ટ્રેક્ટરના ટ્રેલર વગેરે ઉપર જીએસટી બાર ટકા લાગે છે. ખાતર કમ્પોસ્ટ કરવા માટેની જે મશીનો ખરીદીએ તો એના ઉપર પણ બાર ટકા જીએસટી આપણે ખેડૂતો ચૂકવીએ છીએ. હાર્વેસ્ટિંગ, થ્રેસિંગ, ગ્રેડિંગ માટેના કોઈ ખેડૂતો મશીન ખરીદે તો એના ઉપર પણ બાર ટકા જીએસટી લાગે છે. આમ મોટા ભાગની ખેતી માટેની જરૂરિયાતો ઉપર ખેડૂત જીએસટી ચૂકવે છે. એવી જ રીતે બે સિઝન વધુમાં વધુ આપણે ખેતી કરીએ છીએ, ચોમાસું અને શિયાળો. માની લો કે ચોમાસામાં આપણે મગફળીનું વાવેતર કર્યું, તો વાવણી પહેલાંની ખેડથી લઈને છેક મગફળી કાઢવા સુધીમાં ખેડૂત જે છ સાત વાર ટ્રેક્ટર ચલાવે છે, એમાં જે ડીઝલ બાળે છે, એક હેક્ટર એટલે કે લગભગ સૌરાષ્ટ્રના સવા છ વીઘા, ઉત્તર ગુજરાતના અઢી વીઘા જેવું થાય, તો એમાં એકસો ને પચાસ લીટર ડીઝલ ખેડૂત મગફળીની આખી સિઝનમાં વાવણી પહેલાંની ખેડથી લઈને તો મશીનમાં મગફળી કાઢે ત્યાં સુધીમાં એકસો પચાસ લીટર ડીઝલ વાપરે છે. હવે ડીઝલ ઉપરનો જે વેરો છે એ કેન્દ્ર અને રાજ્ય સરકારનો મળીને એક લીટર ડીઝલે ખેડૂત લગભગ ચોત્રીસ રૂપિયા સરકારને વેરા પેટે ચૂકવે છે. આમ ગણીએ તો એકસો પચાસ લીટર ડીઝલના ચોત્રીસ રૂપિયા લેખેનો વેરો ગણીએ સરકારનો, તો પાંચ હજાર ને એકસો રૂપિયા તો માત્ર ડીઝલમાં જ ખેડૂત ચૂકવે છે. બીજી બધી ગણતરી મૂકીએ તો પાંચ હજાર એકસો ડીઝલ ઉપરનો વેરો ખેડૂતે ચૂકવ્યો, બસો પચાસ રૂપિયાની આસપાસ વધતું ઓછું ખાતર વાપરો એ પ્રમાણે પણ બસો પચાસ રૂપિયા ખાતર ઉપરનો જીએસટી ચૂકવો છો, સાતસો રૂપિયા આમાં ખેડૂતે ખેડૂતે આંકડો વધઘટ થઈ શકે, પણ સરેરાશ અંદાજ સાતસો રૂપિયાનો દવા ઉપરનો જીએસટી ચૂકવો છો. આમ એક હેક્ટરની ખેતીમાં માત્ર વેરો એક ખેડૂત છ હજાર ને પચાસ રૂપિયા ભરે છે. હવે એને બે હેક્ટરે સરકાર સહાય આપે છે, તો બે હેક્ટરનો વેરો ગણી લઈએ તો એ બાર હજાર ને સો રૂપિયા થાય. હવે બીજી સિઝનની ખેતી કરીએ, મગફળી કાઢ્યા પછી ઘઉં, ચણા કંઈ પણ આપણે વાવીએ તો બીજા એટલા જ ખેડ, હળવાના, રાપડી ચલાવવા, ટ્રેક્ટરથી જ બધું કરીએ છીએ, તો છેલ્લે આપણે ઘઉં થ્રેસરમાં કાઢીએ ત્યાં સુધીમાં બીજા દોઢસો લીટર ડીઝલ, એના ઉપરનો વેરો, દવા ઉપરનો વેરો, ખાતર ઉપરનો વેરો, આ બધી ગણતરી કરીએ તો બીજા એટલા થાય. એટલે કે બાર હજાર એકસો મગફળીમાં વેરો ચૂકવ્યો, બાર હજાર એકસો શિયાળુ ખેતીમાં વેરો ચૂકવ્યો, ચોવીસ હજાર બસો રૂપિયા બે સિઝનમાં ખેડૂત સરકારને ચૂકવે છે. પોતાના ઘરની જરૂરિયાત માટે તો અલગથી ચૂકવે છે.
હવે ચોવીસથી પચીસ હજાર રૂપિયા એક ખેડૂત વેરો ચૂકવે છે. જ્યારે સહાય જાહેર કરવાની આવે ત્યારે બધા શું કહે છે કે ટેક્સ પેયરના પૈસા ખેડૂતોને સહાયમાં ચૂકવાય છે. અરે ભાઈ, ખેડૂતોના જ પૈસા છે, એમણે જ ટેક્સ ચૂકવ્યો છે. એમણે ચોવીસથી પચીસ હજાર રૂપિયા બે હેક્ટરમાં બે સિઝનમાં ટેક્સ ચૂકવ્યો છે. એની સામે તમે શિયાળામાં કે ચોમાસામાં જે રાહત જાહેર કરો છો એ બિન પિયતમાં અગિયાર હજાર આપો છો અને પિયતમાં બાવીસ હજાર આપો છો. આ તમારા કહેવાના આંકડા છે. પૂરા અગિયાર હજાર કે પૂરા બાવીસ હજાર કોઈ ખેડૂતને આજ સુધી મળ્યા નથી અને સરકારે આવા કોઈને પૂરા અગિયાર હજાર, પૂરા બાવીસ હજાર આપ્યા હોય તો મારી ચેલેન્જ છે કે એ ખેડૂતોના નામ સરનામા જાહેર કરે જેમણે એમને પૂરેપૂરી રકમ ચૂકવી હોય. તો ખેડૂતોનું જુદી જુદી રીતે શોષણ વેરાને નામે ચાલુ જ છે. ખેડૂત વેરો નથી ભરતો એ ઈરાદાપૂર્વક ભારતીય જનતા પાર્ટીએ ફેલાવેલો ભ્રમ છે. ખેડૂત જ આ દેશમાં સૌથી વધારે વેરો ચૂકવે છે. છેલ્લા જે આંકડા આવ્યા છે એ પ્રમાણે કોર્પોરેટ ઉપરનો ટેક્સ ઘટાડવાને કારણે કોર્પોરેટ ટેક્સ જે પહેલાં સૌથી વધારે હતો એ હવે સૌથી ઓછો થઈ ગયો છે. ઇન્કમ ટેક્સ બીજા નંબરે છે અને સૌથી વધારે વેરો ચૂકવવામાં જીએસટી છે પહેલે નંબરે. તો જીએસટી ભરનારો વર્ગ કોણ છે? સાહીઠ ટકાથી વધારે ગામડામાં રહેનારો ગામડાનો ખેડૂત, પશુપાલક, મજૂર એ જ તો આ જીએસટી ચૂકવે છે. જીએસટીમાં કોઈ અસમાનતા નથી. ગરીબમાં ગરીબ માણસને બાર ટકા લાગે એ જ અંબાણી, અદાણી કે ટાટા બિરલાને પણ બાર ટકા જ લાગે છે. એમાં બધા સરખા છે અને ત્યાં જ સૌથી વધારે આપણું શોષણ થાય છે, જે આપણે જાણતા નથી. આપણે પણ ગણતરી નથી કરી માટે એવું માનીએ છીએ કે ખેડૂત વેરો નથી ચૂકવતો. ખેડૂત તમામ વસ્તુનો વેરો ચૂકવે છે. રાજ્યમાં અને દેશમાં સૌથી વધારે વેરો ખેડૂત અને ગામડાના લોકો ચૂકવે છે. આ વાતની ગાંઠ તમે બાંધી લો. કોઈ પણ એમ કહે કે ખેડૂતોને જે સહાય ચૂકવાય છે એ ટેક્સ પેયરોના પૈસા છે, તો એનું મોઢું તોડી લો. એ આપણા જ પૈસા છે અને જ્યારે કુદરતી આફત આવે ત્યારે સરકાર આપણને આપવા બંધાયેલી છે. ના તો સરકાર દયા કરે છે, ના દાન કરે છે, ના ઉપકાર કરે છે. આપણો અધિકાર છે મેળવવાનો. સંગઠનને અભાવે આપણે પૂરેપૂરું વળતર નથી મેળવી શકતા, એ આપણી મર્યાદા છે. પરંતુ આપણું શોષણ સંગઠનને અભાવે સરકાર કરે છે, વેરો લે છે અને પાછી વગોવે છે કે વેરો નથી ભરતા. આ એક મુદ્દો હતો. બીજો મુદ્દો છે કે ખેડૂત શોષાય છે તો આજે સરકારી નોકરીઓ તો રહી નથી. આજે મોટાભાગની નોકરીઓ આઉટસોર્સિંગ, ફિક્સ પગાર વગેરેમાં છે, એ પણ બહુ ઓછી છે. વધારે નોકરીઓ ખાનગી નોકરીઓ છે. તો ખાનગી નોકરીઓમાં મોટા કોર્પોરેટ હાઉસીસ, નાની કંપનીઓ વગેરે આવે છે. જે વિકાસના આંકડા ત્રિમાસિક આવ્યા અને જે ઘટીને પાંચ પોઈન્ટ ત્રણ ટકા થયો, એ પછી ઉદ્યોગપતિઓનું જ દેશનું જે સંગઠન છે ફિક્કી, અને બીજું સંગઠન છે એક જે આ બાબતોમાં સંશોધન, રિસર્ચ વગેરેનું કામ કરતું હોય છે એ ક્વેસ કોર્પોરેશન, આ બે મળી અને દેશના ઉદ્યોગોનો અને એમાં કામ કરતા કર્મચારીઓનો પગારનો અભ્યાસ કર્યો. તો બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસમાં ઉદ્યોગપતિઓના નફામાં ચાર ગણો વધારો થયો છે, ચારસો ટકા વધ્યો છે એમનો નફો. એની સામે એ જ ઉદ્યોગોમાં કામ કરતા કર્મચારીઓ છે એમનો પગાર જોઈએ તો જુદા જુદા ક્ષેત્રો છે જે ઉદ્યોગોના, એમાં બીએફએસઈ ક્ષેત્રમાં જે કર્મચારીઓ કામ કરે છે એમના પગારમાં આ ચાર વર્ષમાં માત્ર બે પોઈન્ટ આઠ ટકાનો સરેરાશ વધારો થયો છે. એમપીઆઈ ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓના સરેરાશ પગારમાં માત્ર ઝીરો પોઈન્ટ આઠ ટકા વધારો થયો છે, એક ટકો પૂરોય વધ્યો નથી. એવી જ રીતે એફએમસીજી ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓના પગારમાં માત્ર પાંચ પોઈન્ટ ચાર ટકા વધારો થયો છે, જે સૌથી વધારે છે ખાનગી ક્ષેત્રમાં. IT ક્ષેત્ર જેની પાછળ બધા જ દોટ લગાવતા હતા એમાં કામ કરતા કર્મચારીઓના સરેરાશ પગારમાં માત્ર ચાર ટકાનો વધારો થયો છે. લોજિસ્ટિકના ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓના પગારમાં ચાર પોઈન્ટ બે ટકાનો વધારો થયો છે અને રિટેલ ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓના પગારમાં માત્ર ત્રણ પોઈન્ટ સાત ટકા વધારો થયો છે. ઉદ્યોગપતિઓનો નફો ચારસો ટકા, આમનો પગાર વધારો તમે સાંભળ્યો કે બે આંકડામાં પણ જતો નથી. હવે આ તો જે રકમમાં વધારો થયો એ ગણ્યો છે. આ વર્ષોમાં જે ફુગાવાનો દર વધ્યો, મોંઘવારી જે વધી, વાસ્તવિક વધારો ગણવા માટે વધેલી રકમમાંથી ફુગાવાની રકમ બાદ કરીએ અને જે રકમ વધે એ ખરેખર વધારો થયો કહેવાય. આ સાદું અર્થશાસ્ત્ર સમજવા માટેનો છે. તો કર્મચારીઓના પગારમાં વધારો થયો એની સામે વર્ષવાર ભાવ વધારો અથવા ફુગાવાનો જે વધારો થયો એનો દર બે હજાર ઓગણીસમાં ચાર પોઈન્ટ આઠ ટકા હતો, બે હજાર વીસમાં છ પોઈન્ટ બે ટકા હતો, બે હજાર એકવીસમાં પાંચ પોઈન્ટ પાંચ ટકા હતો, બે હજાર બાવીસમાં છ પોઈન્ટ સાત ટકા હતો, બે હજાર ત્રેવીસમાં પાંચ પોઈન્ટ ચાર ટકા ભાવ વધારો હતો. હવે જો ખરેખર એમનો જે રકમમાં વધારો થયો છે એમાંથી મોંઘવારી માઇનસ કરીએ, ફુગાવાનો દર માઇનસ કરીએ તો કર્મચારીઓના પગારમાં ખરેખર ઘટાડો થયો છે, એમની ખરીદ શક્તિમાં ઘટાડો થયો છે. એ અગાઉ મહિને ધારો કે ત્રીસ લીટર દૂધ ખરીદી શકતા હતા બાળકો માટે, તો આજે એ ત્રીસ લીટર દૂધ માસિક ખરીદવાની સ્થિતિમાં નથી રહ્યા. બજારમાં જે ભીંસ દેખાય છે એનું મુખ્ય કારણ, એનું મૂળ આ છે. ઉદ્યોગપતિઓનો નફો વધી રહ્યો છે. ખેડૂત હોય કે ખાનગી નોકરિયાત હોય, જે દેશનો બહુમતી વર્ગ છે એ વેરામાં ચૂસાઈ રહ્યો છે અને એને કારણે હવે એની પાસે નવું ખરીદવાના પૈસા વધતા નથી. જ્યાં છેડા જ માંડ માંડ મેળવતા હોઈએ ત્યાં નવું કેવી રીતે ખરીદીએ? અને ખરીદવાની શક્તિ નથી એટલે બજારમાં નવી માંગ નથી અને એટલે જ બેરોજગારીમાં વધારો થઈ રહ્યો છે, વિકાસના દરમાં ઘટાડો થઈ રહ્યો છે, ખેતી, ખેડૂત, ગામડું અને ખાનગી કર્મચારી મરી રહ્યો છે. આ સરકારના દસ વર્ષનો જો સરવૈયું કાઢવા બેસીએ તો એમાં ખેડૂતનું, ખાનગી કર્મચારીનું, ગામડાનું, ખેતીનું સત્યાનાશ વાળતી નીતિઓ અને કાયદાઓ આવ્યા, એને કારણે આપણે બધા મરી રહ્યા છીએ. બજારની આ સ્થિતિ થઈ રહી છે. ગરીબ, મધ્યમ વર્ગ ગરીબ વર્ગ થતો જાય છે, ગરીબ વર્ગ છે એ વધારે ગરીબ થતો જાય છે, ઉદ્યોગપતિ વધારે મોટો ઉદ્યોગપતિ થતો જાય છે, કામ ધંધો છે નહીં, બેરોજગારી વધી રહી છે, આર્થિક અસમાનતા વધી રહી છે, સામાન્ય માણસની આર્થિક ભીંસ વધી રહી છે અને એટલે સામાન્ય માણસ પાસે ખરીદવાની શક્તિ નથી એટલે વિકાસનો દર ઘટી રહ્યો છે. બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારત બતાવવાનું બનાવવાનું સપનું બતાવાય છે એ માત્ર ઝાંઝવાના જળ મૃગજળ છે. આ નીતિઓથી ક્યારેય ભારત વિકસિત રાષ્ટ્ર બની શકવાનું નથી. આ બધાનો આધાર આપણી સમજણ ઉપર છે. આપણે ક્યારે સમજીશું, ક્યારે જાગીશું અને ક્યારે કામ કરીશું આ દિશામાં, ત્યારે જ આપણને પરિણામ મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી યાદ કરાવો, સબસ્ક્રાઈબ કરો, શેર ફોરવર્ડ કરો અને બીજા મિત્રો પાસે સબસ્ક્રાઈબ કરાવો. આભાર.